તો તમને પણ જોઈને મોંમાં પાણી આવી જાય, મને તો આવી ગયું, મેં બનાવ્યા છે, તમને આવી જાય. જો સરસ મજાની પાતરા બનાવીને રીત મેં આખી રેસીપી બનાવી દીધી છે. અને આવડા આવડા પતીકા હતા તો થોડુંક આમ વ્યવસ્થિત નથી, પણ તોય સરસ મજાના બની ગયા. અત્યારે કટાણાના પાતરા તો સરસ લાગે. તો કાલ ભરપૂર રસ ખાધો હતો કેરીઓનો અગિયારસી હતી અને આજ બારસથી, તો સરસ મજાની પાતરા બનાવી દીધા છે. અને હવે વાતમાં એમ છે કે વાર વિદાય લઈ રહ્યું છે, તો આપણે હવે એક બે દીમાં પાછી પૂનમ આવે છે. શેની પૂનમ કહું? વડ સાવિત્રી. તો વડ સાવિત્રીની રાહ જોઈને વળી પાછા આપણે બેસી જઈએ છીએ. તો પરબ કેડે પરબ આવતા જાય છે ને આપણે પરબને માણ મોજ માણતા જઈએ છીએ ને પરબને વિદાય આપતા જઈએ છીએ. તો એ મારા વાલીડા આવજો પાતરા ખાવા. લ્યો જય માતાજી. એ કટિંગ કરી નાખ્યું છે જો, પણ નાખ્યું બહુ સન મને ગમે અને અળુસી આવી જાય તો વઘારું છું. તો આપણે મરસા તૈયાર નહોતા, તો મરસાને કીધું કે મરસાભાઈ તમારી વારી પૂરી થઈ ગઈ, શેકાઈ ગયા તો નીકળી જાવ બારા. તો મરસાભાઈ લઈ લો ને વઘારવાની રીત બતાવું છું ઢોકળાની. વાહ, બોલવા નથી દેતા હો મરસાભાઈ, તો પડી ગયા અંદર, જવા દો. તો આપણે બે મરસા શેકી નાખ્યા તો વરા પ્રમાણે બે જણા શીખાવા વાળા. તો કેમ ગયો મસાલ્યો તો આપ, મસાલ્યો તો આપ. હમ હા, હવે તો ભારે કરી ગઢપણે. તો હવે રાઈ નાખું છું. આલ્યો, હવે આખું જીરું નાખું છું. આવું હોય હો કાઠિયાવાડમાં બધું આમ વ્યવસ્થિત ન હોય, અમારે એવું જ હોય તો એને મોજે મોજ. તો લીલા મરસા બે કટિંગ કર્યા છે. આપણે લીમડો નાખીએ છીએ ને આપણે જે અગાઉ કહી ગયા હતા આમાં ખાંડનું પાણી ગાળ્યું છે, તો આપણે એને અત્યારે મિક્સ કરી દઈએ છીએ સરસ મજાનું ખાંડનું પાણી. તો વઘાર બેસી ગયો સરસ મજાનો, તો આપણે વઘારીને આપણે નાખી દઈએ છીએ. અને ભઠ્ઠો કેવો છે જો, ડોડા હોય તો શેકવાનું મન થઈ જાય, એમ થાય બે ઠાંડારા ખાઈ જાવ, લાલ ગોમ જેવા છે વો. જો સરસ મારા ઢોકળા તૈયાર થઈ ગયા છે. પાતરા વાર વાર ઢોકળા કરું ને ઢોકળા બહુ યાદ આવે. તો સરસ મજાના મારા પાતરા તૈયાર. એ મારા મારા વાલીડાવ બે ડીશ ભરીને મોકલું છું.
અમે રોલ તૈયાર કરીને તપેલું ભરી લીધું એમને બા.
હા, હવે જો આટલા બધા દસ નાના મોટા દસ જણા છે, કેટલા? પાંચ ને પાંચ દસ, તો કેટલા રોલ બનાવ્યા? તો હું એમ કહું છું કે આવા સરસ આટલા આટલા પતીકા હતા નાના નાના, પણ અમે કાઢી નાખ્યું ને તે જો આ એક રોલ અહીં રાખી દીધો, બરાબર.
પણ વધનું હોય ને તો આવી રીતના લપેટી દેવાય ખરું, સડી જાય લોટ ભેગો લોટ. તો હાલો હવે હાથ બાથ ધોઈએ, પણ એ પહેલાં આપણે તપેલું ચૂલે ચડાવી દઈએ, પછી જઈએ હાથ ધોવા, અંદર કામ કરીએ. લેજે માતાજી. જો જો હું હવે આ સરસ મજાનો લોટને લપેટી લીધો, તો હવે હું રોલ વાળું છું. આ રોલ તૈયાર. અને આપણે આ મૂકી છે નીચે બે કળશા પાણી નાખ્યું છે અને આપણે આવી રીતના તૈયાર કર્યો છે આ રોલ. તો આપણે આ મૂકવાનો છે. બધા રોલ થાય ને બધા તૈયાર, પછી હું બીજી વખત ફરી વખત બતાવીશ.
ઓલા પાંદડા કાપ્યા બનાવવા હોત ને મીણા.
આ પણ નાના નાના છે ને, જો ને ઝીણી ઝીણી પત્તી છે, પણ આમાં ઝાઝા રોલ કરવા પડશે આવી રીતના. તો ધીરે ધીરે કરી જ બન્યા રહેજો. મારા પાતરા ખાવા હોય તો સરસ મજાના મોકલીશ. બે પાંચ રોલ વઘારીને ખાજો. તો આગળ થોડી વાર જો ચૂલે ચડાવવા છે અને સરસ મજાના સડી જાય ત્યારે હું બીજા વિડીયામાં ફરી વખત બતાવીશ. તો અત્યારે બસ આટલું. આ લીંબુડીનું થળિયું સુકાઈ ગયું હતું એટલે કાપી નાખ્યું છે, પણ ભેગી નાગર વેલી હતી બધું રમસટી કરી નાખ્યું છે. નાના પાતરા હતા તો બધું આડું પાડી દીધું છે. તો અત્યારમાં સાકું લઈ અને કટિંગ કરવું છે મારે. તો બધું કાઢી નાખું ને આમાં ખારા હારા લઈ અને પાતરા બનાવવા છે. તો પાતરા ખાવા ભાવભર્યું આમંત્રણ છે મારા દર્શકોને યુટ્યુબ ચેનલ નિહાળતા. પણ બધું તો ઠીક, પાતરા બાતરા ખાય અને લાઈક કરવાનું ભૂલી ગયા છો આપણે હવ, તો લાઈક કરવાનું ચાલુ કરી દો. મારી આટલી મહેનતને માન દઈને તો આજ આપણે પાતરા ખાવા બધાય આવજો. તો ફરી મળશું ફરી પાતરા વખતે. તો જય માતાજી. એટલે એક ઝાડવું રહી ગયું ભૂલથી, તો આ તપેલું ને આ ડોલું ને હકોરી લીધું કે અહીંયા વેતા નળ હોય ને હું જાળવે જાળવે પાણી નેડું બધા કુંડામાં. ને અહીંયા કૂતરાએ ખાડા કર્યા હતા, ઝીણી વેલ છે એની અંદર ખાડા કર્યા હતા ને તે લીમડાની ડાળખી તૂટી ગઈ હતી વાવાઝોડામાં, તે અંદર મૂકી દીધી અને બધા ઝાડવાના કુંડા બહાર પાણી નીકળી ગયું એટલું પાયું. તો મારા હમને તારા હમને તાણ્યું કરી કરીને એક ડોલ લ્યો એક ડોલ લ્યો તાણ્યું કરી કરીને પાણી પાયું અને ઝાડવા આવી ગયા મોજમાં. હું ડેલાની અંદર આવીને તે આ ઝાડવા છે એ આમ હેઠું જોઈ ગયા હતા, હેઠું જોઈ ગયા એટલે એનું કારણ હું કહું, હાથમાં ડોલ છે એટલે આડોળો વીડિયો થાય મારો હો ભાઈ. તો એનું કારણ હું કે બિચારા પાણી વિનાના ઊંધા પડી ગયા હતા. તે મેં કીધું મારાથી નારાજ છે, મારાથી નારાજ એમ નહીં, તરસ લાગી છે હંસામાં, તમારાથી નારાજ થઈ જાય તો અમારું ગુદરણ કેમ હાલે? મને કે તમે પાછા પાણી નીડતા બંધ થઈ જાવ, અમે તમારાથી નારાજ થઈ જાય. મેં વાત તો હાચી.
તો એ મારી હામાં ખિલખિલાટ મીંડ્યા કરવા ઝાડવા હો. પાણી પાઈ દીધું અને તાણ્યું કરી કરીને પાયું. આપણે કેમ મહેમાન ઘરે આવ્યો હોય ને તાણ્યું કરી કરીને ખવડાવી, તો તાણ્યું કરી કરીને પાણી પાઈ દીધું એટલે વળી પાછું ઝાડવા મોજમાં આવી ગયા. પણ હવે ઝાઝા નહીં પાવા પડે, એકાદ દાણ પાસ ને ત્યાં ખુલી જાય નિશાળ. છ તા છ તારીખ થઈ એમ છે લગભગ, અને નવ તારીખે ખુલે છે. તો આજ તો ધરવો ધરે પાણી પાઈ દીધું ને ઝાડવા પાછા આવી ગયા મોજમાં. અને આ સકલાય તે ખીલખીલાટ કરવા માંડ્યા કે હંસામાં કહે છે કે નવ તારીખે નિશાળ ખુલવાની છે. એની ભાષામાં એકાબીજીને એ આમ વાત કરી રહ્યા છે કે તો આપણે જો સરસ મજાનું પાણી બધી પાઈ દીધું ઝાડવાને. એમાં તુલસીમાં તો મારાથી હાવ નારાજ થઈ ગયા હતા. હંસામાં આવું શું કરતા હશો, બે ચાર દી આવતો આવો છો તો રોજ આવતા હો. એટલે ભાઈ મેં કે વેકેશન પડ્યું છે, મારે ક્યાંક જવાની તો ઈચ્છા થતી હોય ને, મારે મોહાળ હોય, મારું પીર હોય, મારા સગા સંબંધી હોય, મારી બેનપણીયું હોય, કોઈ ક્યાંક ગામ ગામ ગામતરા જાત્રાએ જવું હોય, આવું બધું ન હોય વેકેશનની અંદર. જો મેં ગોદડા ન કર્યા, એમાં મેં આવો તો પતર આણી કીધી મારી કે પાંચ સાત મણ કેરી નાખું છું, આથણાની કરીને ડબ્બા ભરી લઉં છું, બાર મહિના સુધી આથણા કરી કરીને નાખું છું. તો એક કિલો મારા જીવના અમે એક કિલો કેરી ન નાખી, કારણ કે રોજ બપોર થાય ને મેનો ઉપાડો હોય, રોજ બપોર થાય ને મેનો ઉપાડો હોય. પંદર દી એમ વયા ગયા ને પંદર દી મને વણ તો બહુ તડકો લાગ્યો, ગોઠણ દુખે ને એટલે મારે થોડીક એક ટીકડી ચાલુ છે, એટલે હાળું શરીર બળે મારું શરીર. તે મેં કીધું એ વણ મુલતવી રાખું, પણ હવે જો કાંઈ કેરી મારા ભાગમાં હશે તો હજી બે પાંચ મણ નાખી દઈશ. બે ચાર જણાએ ફોન નંબર મને આપ્યા છે કે ફોન કરતા રહેજો કેરીની, તમારે કાંઈ ઈચ્છા હોય તો કેરી જે માર્કેટમાં આવે છે આથણાની. તો મેં કીધું વાંધો નહીં, પણ હવે કાંઈક નિશાળે આવું ને તો કાંઈક ફરી થાવ. આખો મહિનો મારા હમ એક ઘડીએ જપ ન લીધો. હું મોજ છે વેકેશનની. તો લ્યો ઝાડવાને જે માતાજી કરું છું ને હવે રિહાતા નહીં, નારાજ થતા નહીં મારાથી. ગેટ ખોલું ત્યારે મારી હારે વાતું મણજો કરવા. ગેટ ખોલી ત્યાં ઊંધું જોઈ જાય આમ કે કેટલા દી આવ્યા, કેટલા તરસ્યા હતા. મેં કે વાત તો હાચી છે. તો લ્યો હવે હવે જઈએ છીએ ઘરે, કાંક મારે આમ નાસ્તા પાણીનું કરવું જોઈએ ને. વળી પછી સાસની બરણી લઈશ હાથમાં અને પછી વળી કિલોમીટર જાય છે વળી ધારે ગામમાં સાય કોઈ નથી દેતું. તો નથી દેતું એનું કારણ છે કે ડેરી થઈને ત્યારનું માણસ સાય વિનાના મરી ગયા છે, કોઈને સહાય નથી દેતા. લીટર થાય લીટર ભરાઈ આવે, થોડા થોડા હાલો ડેરીએ, ડેરીવાળા દૂધ બધું ખરીદી લેશે અને ઘરે ઘરે સાસના વાંધા અને બધાને ઘરે દૂધ આણે છોકરા જોજો એ વણાઈ ગયા વાટક્યો દૂધ છોકરાને ઓઠ સુધી નથી પોગવા દેતા. હવે આ બેલસ ભેગું કરવા એ તો બહુ કરી છે આ કળયુગની અંદર. તો લો જય માતાજી, ફરી મળશું કોઈ બીજા બ્લોકમાં. બન્યા રહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. હાવ મફતમાં વીડિયા ન જોતા, કાંઈક કરજો બજરનું. હજી સુધી મેં બંધારણ નથી કર્યું. તો જય માતાજી.
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ સરસ મજાની ભીમ અગિયારસ. તો બે ચાર મેસેજ પડ્યા છે કે ભીમ અગિયારસ કેમ અને જુગાર કેમ રમે ભીમ અગિયારસે? બોલો, આવા સવાલ મને કરે. હવે આવા સવાલ તો આપણે આદિ અનાદિ ક્યાં જોતા આવ્યા, પણ થોડું જાજુ કંઈક સાંભળ્યું છે કે ભીમ અગિયારસ છે એ ભીમની છે અને કેરીઓની સિઝન હશે, કેરીઓ આ લોકો ખાતા હશે એ વખતે. ને આગળ તો કાંઈ નથી જાણતી, પણ એ એમ કહે છે તો કેરીઓનું ઠીક છે, પણ તો આ જુગારનું કેમ છે? મેં કીધું જુગારનું તો પાંડવો રમ્યા હતા, દ્રૌપદીને કે હારી ગયા હતા. આવો બધા પ્રશ્ન કરે. જો દ્રૌપદીને તો ભગવાનનું બધું આદિ અનાદિનું જે હાલ્યું આવે છે, આપણે એમાં ઊંડા ન ઉતરીએ તો સારું કહેવાય. પણ ભગવાનને જુગીઠું શા માટે રમ્યા છે, શું હશે એ તો તમારે મહાભારત આખું જોવું પડે. તો મહાભારતનું આખો ઇતિહાસ તમને કહેવાનો મારી પાસે જો મોકો ન હોય અને થોડી જાજી વાત તો મારી પાસે જોઈતી આવું છું ને સાંભળતી આવું છું અને ઇતિહાસની થોડી જાજી ખબર હોય, પણ આખો ઇતિહાસ ફોન ઉપર ન કહી શકું. પણ વાત જે એમ છે કે આખો ઇતિહાસ તમારે જાણવો હોય ને કે કેરીઓ તો સિઝનમાં ખાધી ને હારી ગયા દ્રૌપદીને, તો તમારે મારે બરોબર રૂબરૂ આવવું પડે. અને એ ક્યાં દેવડી ગામે પ્રાથમિક શાળામાં આવે તો હું નિશાળ ખુલશે એટલે પ્રાથમિક શાળામાં નવ તારીખે હું હાજર રહીશ મધ્યાહન ભોજનમાં. પણ હું એમ કહું છું કે તમારે ઝાઝું ઊંડું ઉતરવું હોય ને ઝાઝું જાણવું હોય ને કે દ્રૌપદીને હારી ગયા ને પાંચ પાંડવો રમ્યા, તો આપણે આગળ ઇતિહાસ મહાભારતને આધાર પુરાવે આપણે ગ્રંથ પુસ્તકમાં જોઈ અને વિચારશું થોડુંક કે આ કારણે રમ્યા હતા અને આ કારણ હતું ને એમ.